એટલે હું દરેકને એ સમજાવવા માંગુ છું દીકરા કે લાભની આશા કરતા હોય તો મારી વાત સાંભળી લો કે તમારા ઘેર જો તમારા કુળનો દીવો રાજી થયો ને અને કુળનો દીવો તમારા ઘેર જાગૃત થયો ને એટલે હનુમાનજી મહારાજ આપો આપ આવશે.
આમાં આમાં આમાં
હે, અને હનુમાનજી આવશે ને એટલે તમારા કુળનો દીવો ગજાનંદ મહારાજને તેડાવશે.
ખરું મારી. આમાં ખરું મારી.
કોને દીકરા? જે કોઈ બી સાનિધ્યમ જતા હોય આવો, હું માતા કહેતી નથી કે હું જબરીન મારી પહા આવો દીકરા.
આમાં આમાં
હે હા, અંતે કદાચ થાકી જાવ તો આવજો મારી પાસે એકવાર.
ખરું મારી.
હે, છેલ્લે આશા લઈને આવજો.
છેલ્લે તો સ્વીકાર લે, છેલ્લે તો સ્વીકાર લે.
હે કમા તારું તો મહીસાગરના કોઠે તારજે. હે, આનો માતા બોલીશું દીકરા.
ખરું મારી. ખરું માં.
હે, કે જમેવા ગમે એવા સમુદ્રમાં ગમે એવું વસ્તુ પડી હોય ને ત્યારે અંતે તો બહાર કાઢવું પડે. હે પટેલ, અંતે બહાર કાઢવું પડે.
આમાં
અને તમે ગમે તેવી જગ્યાએ લપટાયા, ગમે તેવી જગ્યાએ ભરાયા હોય દીકરા, અને અંતે દુનિયા કદાચ તમારા દુઃખનો દાવો ના કરતી હોય, તમારા દુઃખનો શીડો ના મળતો હોય તો એકવાર સાચા હૃદયથી આવજો દીકરા.
ખરું મારી. આમાં આમારી. આમાં
હે, જો કદાચ સાચા હૃદયથી આવશો અને સાચી ઓળખ કરીને આવશો તો વડો ખોડે ખંચેરી ના લઈ લાવો તો ઉગતા બરબાદની મેલડી માતા મટી જાય દીકરા.
ખરું મારી. આમાં
દરેકને લાભ થવો જોઈએ.
ખરું મારી.
દરેક કહેવા માંગતા હોય કે માં એવું કંઈક બતાય કે અમને લાભ થાય.
આમાં
શું થાય? લાભ થાય. હે, અરે રે, એક વાર દેવની ઓળખ તો કરો, પછી કાયમ લાભ લાભ ને લાભ દીકરા.
ખરું મારી. ખરું મારી.
હે, સાચું ખોટું?
ખરું સાચું માં.
અને તમારા ઘેર તમારા કુળનો દીવો બેઠો ને, એ અને કુળનો દીવો બેઠો એટલે કુળનો દીવો હાજર થાય ને કુળનો દીવો જાગૃત થાય ને એટલે બીજા નંબર પર આવે હનુમાનજી મહારાજ ચોકી ફેરી કરવા.
આમાં આમાં ખરું મારી.
હે, હું કહું છું, આમ કોઈનું ઘર એવું બાકી ના હોય દીકરા, એક ઘર એક મંદિર ગણાતું હોય તો દરેક મંદિરોમાં તમે જોયા હોય દીકરા કે ગણેશ ભગવાન ને હનુમાનજી મહારાજની પણ હાજર હારે હાર પ્રતિષ્ઠા કરવામાં આવેલી અને પ્રતિમા મૂકવામાં.
આમાં માં આમાં સાચું મારી. આમાં આમાં ખરું મારી.
એવી રીતના કળિયુગની અંદર હનુમાનજી મહારાજ ચિરંજીવી છે દીકરા, ઘેર ઘેર ચોકી ફેરો કરે છે.
આમાં ખરું મારી.
એટલે હું દરેકને એ સમજાવવા માંગુ છું દીકરા કે લાભની આશા કરતા હોય તો મારી વાત સાંભળી લો કે તમારા ઘેર જો તમારા કુળનો દીવો રાજી થયો ને અને કુળનો દીવો તમારા ઘેર જાગૃત થયો ને એટલે હનુમાનજી મહારાજ આપો આપ આવશે.
આમાં આમાં આમાં
હે, અને હનુમાનજી આવશે ને એટલે તમારા કુળનો દીવો ગજાનંદ મહારાજને તેડાવશે.
ખરું મારી. આમાં ખરું મારી.
કોને?
આમાં આમાં
ગણપતિ. અને ગણપતિ આવે એટલે સમજો કે હે સમય ગણપતિ આવે એટલે લાભય આવે ને શુભય આવે, હે રિદ્ધિ આવી ને સિદ્ધિ આવી.
ખરું મારી. સાચું મારી. સીધે આયા મારી. સીધે આવી મારી.
સાચું ખોટું?
સાચું માં.
બધું આવે કે ના આવે?
આવે માં.
ગજાનંદ આવે એટલે હારે લક્ષ્મી આવે.
માં
એ બધું હારે હાર આવી જાય દીકરા.
આમાં
આવું મારું માતાનું કહેવું છે. એક વાર તમારી માનો ચરણ, તમારી માનો પગ તો પકડી પાડો દીકરા.
આમાં
હે, ભાવ મારા પ્રત્યે રાખવાનો નથી, હરવાક મારા પ્રત્યે રાખવાનો નથી.
ખરું. આમાં મા
હા, એટલા સુધી રાખજો કે જ્યાં સુધી તમારા દેવનો ભેટો ના થાય ને ત્યાં સુધી મારા પ્રત્યે લાવ.
આમાં
હે, એ પટેલ, ત્યાં સુધી મારા પ્રત્યે ભાવ પ્રેમ રાખજો દીકરા.
ખરું આમાં સાચી વાત મારી.
બાકી હરખ પ્રેમ ભાવ લગાવ તમારી મા પ્રત્યે કરવાનો છે.
ખરી વાત.
એ શીખડવા બેઠી, એ જ સાચી શીખ આપવા માટે બેઠી દીકરા.
આમાં સાચી મારી.
તો પોકવું હોય તો તમારા દેવ સુધી પોકો દીકરા, તમારા કુળના દીવા સુધી પોકો. અને સેવા કરવી હોય તો મા બાપની કરો. આવું મારું માતાનું કેવું છે.
આમાં
આજના કાળા માથાના માનવી વિચાર કરતા હોય અને ઘણી એવી બાધાઓ રાખતા હોય કે ભુવાના મઢમાં જતા હોય, ગમે એવી જગ્યાએ જતા હોય પટેલ, તમારા દુઃખ મટી જવા તો ભુવાના પગ ધોઈને પાણી પીવું, આવી માનતાઓ રાખતા હોય, આવી બાધાઓ રાખતા હોય, પણ એને ઘેર કરી હોય તો સાચું ખોટું?
આમાં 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 ખરું મારી. આમાં મા ખરું મારી.
એ ભુવાના પગ ધોઈને પાણી પીવા કરતા ઘરના મા બાપના પગ ધોઈને પાણી પીધા હોય ને તો તમારો બેડો પાર થાય.
આમાં
આવું મારું માતાનું કહેવું છે. અરે રે, સેવા તો ઘરના જીવતા જીવતા જાગતા ભગવાનની કરાય.
આમાં
અત્યારે મહાકુંભ મેળો ચાલે દીકરા, સ્નાન કરવા માટે લાખો ભક્તોની ભીડ એકઠા થઈશ.
હા ખરું મારી.
એ કંઈક ને ઈજા પણ પોકી દીકરા.
આમાં
એ શું એ તમે, અરે રે, અરે તીર્થ તો તમારા ઘેર છે, ચાર ધામની યાત્રા તમારા ઘેર છે.
ખરું મારી. આમાં
એક વાત પૂછું તમને, મેં એક વાર વાત કરી છે દીકરા કે તમે દુનિયામાં ચાર ધામની યાત્રા કરવા માટે જાઓ તો તમારો થાક ક્યાં ઉતારો છે?
મા મા મારી
એ ઘેર આવીને જ ઉતરે ને.
ઘેર ઘેર.
વચ્ચે તો થાક્યા હોય તો હું કોક હાય હાય હવે ઘેર ક્યારે પહોંચીએ, અને ઘરનું જેવું બાયણું દેખાય ને એવું હાસ થાય દીકરા.
આમાં હા મારી. હાચી માં હાચી માં.
સાચું ખોટું? એ ચાર ધામની યાત્રા કરવા જાઓ તો ઘેર આવો એટલે કોક હાસ ઘેર આવી ગયા. એ તો ઘેર જ હાસ હતું, દુનિયામાં ફરવા જવાની જરૂર નથી ગોડા.
આમાં ખરું મારી.
એ ગંગા ગોદાવરી કાશી જવાની જરૂર નથી દીકરા.
આમાં
એ શું ગંગા નાવાથી, તીર્થ નાવાથી, તીર્થ સ્થાન કરવાથી, અરે તીર્થ સ્નાન કરવાથી શું પાપ મટી જાય ખરા?
મા મા આમાં આમાં આમાં
કદી મટે નહીં. હાવ મારું માતાનું કેવું છે દીકરા.
ખરું માં.
અરે રે, પવિત્ર થશે તમારું શરીર, પાપ કદી મટશે નહીં.
મા ખરું મારી.
અરે રે, તીર્થોમાં સ્નાન કરવા કરતા ઘરના મા બાપના પગ ધોઈ અને એકવાર માથા પર પાણી તો લઈ લેજો.
મા
જેવું શ્રાવણનું નામ તરી ગયું અને જેવું મા બાપ થકી શ્રાવણ તરી ગયું ને એવા તમે તરી જશો.
હા મારી. આમાં
આવું મારું માતાનું કહેવું છે. આ તો જબરું દેખાય એટલે વિચાર થાય, અરે હું જબરી બની જાઉં ને, મારો દાખલો પેલો દુનિયાનો નહીં, હું જબરી માતા પણ જબરો કામ કરું ને એટલે ફલાણા થઈને વિચાર થાય કે માતાજીના પગ ધોઈને પાણી પીએ તો આપણે પાવન થઈ જઈએ.
આમાં મા આમાં મા સાચી મારી.
સાચું ખોટું? અરે રે, મારા પગ ધોઈને પાણી પીવાથી પાવન ના થવાય દીકરા.
આમાં
પણ તમારા ઘેર તમારા કુળનો દીવો બેઠો હોય અને એનાથી ઊંચું સ્થાન આવે તો તમારા જન્મ આપનારા તમારા મા બાપ બેઠા હોય, એમના ચરણો લઈ લો અને એમના ચરણોનું જળ, એ અરે પગ ધોઈને પાણી પીવો, સ્નાન કરો પટેલ.
આમાં હા મારી. આમાં ખરું મારી.
અરે રે, ઘરના દીવો અને ઘરમાં ભાવ ભક્તિ કરતા છો અને મા બાપના કદાચ રાજી નહીં રાખતા હોય, મા બાપનો જે નિહાક હોય પરમાત્માનો મોટામાં મોટો ગુનો છે.
મા આમાં ખરું માં.
નિહાકો ક્યારે કોઈને છોડે નહીં.
સાચી વાત માં.
અને એમાંય મોટા મોટો નિહાકો હોય ને તો પોતાના મા બાપનો ક્યારેય ના લેવો.
ખરું માં.
જો મા બાપનો એકવાર નિહાકો પડે ને તો કોઈ બી દેવી શક્તિ કે કોઈ બી ભગવાન ક્યારેય તમને આશીર્વાદ આપે નહીં, ક્યારેય તમારા પર રાજી થાય નહીં.
ખરું મારી. ખરું.
પણ ઉમરાવાળી રાજી ને તો ડુંગરાવાળી રાજી, ઉમરાવાળી રાજી રાખજો, તમારી માં તો આપો આપ રાજી રહેશે.
સાચી વાતમાં.
કુળનો દીવો પાંચસો રૂપિયાની હજાર રૂપિયાની ચુંદડી મારા માટે લાવવાની જરૂર નથી.
ખરું માં. આમાં.
ખાલી બસો અરે બસો ત્રણસો રૂપિયાનો હાલ લો, બસો ત્રણસો રૂપિયાનો સાડી તમારી ઘેર તમારી માન હાલજો દીકરા, એ રાજી થાય.
ખરું માં. સાચી વાતમાં.
આવું તો જેણે તમને આ ધરતી પર જન્મ આપી, મોટા કરી મોટા કરી ભણાયા ગણાયા અને આવા બધા યોદ્ધા બનાયા છે, એનો આભાર માનજો.
માં. આમાં. ખરું માં. સાચી વાત.
આજે દેવની ઓળખ કરવા જાઓ ને તો પેલા તો ઘરના દેવની રજા પછી લેજો, ઘરના મા બાપની રજા લેજો.
માં. આમાં.
હું દરેકને એ કહું છું દીકરા કે ઘરમાં પાંચ સભ્યો રહેતા હોય કે ચાર રહેતા હોય, ગમે એ રહેતા હોય દીકરા, કે કોઈ બી દેવનું કાર્ય કરવાનું થાય ને તો ઘરના વૃદ્ધ માણસો પેલા પૂછવું.
માં. ખરું માં.
ઘરના વૃદ્ધ માણસોને પેલા પૂછવું, વૃદ્ધ માણસોને પૂછશો નહીં અને એમની આશા નહીં હોય તો એ દેવ ક્યારે બેહે નહીં.
ખરી વાત.
કેમ કે મૂળિયું તો હજુ કદાચ આજુ હોય ને મૂળિયું કદાચ અરે મેન મેન તો મૂળો હોય છે.
આમાં.
હે, જો મૂળ મજબૂત હોય ને તો ઝાડ ક્યારે નુકસાન નાખે નહીં, ઝાડને ક્યારે નુકસાન થાય નહીં. આવું મારું મેલડી માતાનું.
ખરું મારી.
એટલે દરેકને કહું છું કે રજા લેવી ને આરે રહેવું અને સેવા કરવી ને ભક્તિ કરવાની, કર્મ કમાવવું હોય ને તો ઘેર જ બધું કરી શકો.
માં. આમાં. આમાં.
ચાર ધામ જવાની યાત્રાની જરૂર નથી.
નથી.
આવું મારું માતાનું કહેવું.
ખરું માં.
હે, પૈસો ટકો એક મોટું નથી દીકરા.
આમાં.
ઘણા ભાવિકો આવતા હોય કે માતાજી અમારે અમારા ઘેર નિર્બળ છીએ અને રૂપિયો રૂપિયો છે નહીં.
માં. ખરું મારી.
તમે દરેક જોવો છો દીકરા, હે મારા સાનિધ્યમ નોની વરગ એટલી નથી આવતી પટેલ.
આમાં. સાચી વાત મારી.
હે, મારા સાનિધ્યમ જબરા જબરા માણસો પણ આવે છે.
સાચી વાત મારી.
હે, જબરા જબરા નોકરી વાળા, રૂપિયા વાળા, કરોડપતિ માણસો આવે છે.
ખરું. આમાં. આમાં.
નજરે ફાડ્યા છે પટેલ, તમે દરેક જોવો છો.
આમાં. આમાં.
હે, તમે બધું એ તમે દરેક એવું વિચારતા હોય કે પૈસાથી જ બધું સુખ છે, તે એમને એકવાર જુઓ પટેલ, જો પૈસાથી જ સુખ હોત તો એ મારા સુધી ના આવતા.
ખરું વાત મારી. સાચી વાત બા.
સાચું ખોટું તમને શું લાગે?
સાચું. માં.
સત્ય વાત છે ને મારી?
આમાં.
જો પૈસાથી જ બધું હોત તો એ કરોડપતિ માણસ, નોકરી વાળા માણસ મન માતા નમવા હોત ખરા?
ના આવે.
ના આવે. પણ હું માતા એવું કહું છું કે પૈસોથી કે રૂપિયોથી જ બધું સુખ શાંતિ નથી દીકરા.
આમાં.
હ, અને સુખ શાંતિ કમાવવું હોય તો દેવના સાનિધ્યના દેવના ચરણોમાં છે દીકરા, દેવી શક્તિના ચરણોમાં છે.
આમાં.
મારી વાત કરેલી છે દીકરા.
માં.
જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે વિષ્ણુ ભગવાનને મહાલક્ષ્મી માતા જ્યારે આ ધરતી પર દરેક વસ્તુનું વિતરણ કરતા હતા, સોનું ચાંદી આભૂષણ દરેક વસ્તુનું, એ જ્યારે બધી વસ્તુનું વિતરણ થયું ને ત્યારે એક વસ્તુ પ્રભુના હાથમાં આવી, શાંતિ.
માં. આમારે. આમાં. આમાં. માં. ખરું વાત.
હે શાંતિ મારા પરમાત્માના હાથમાં નાખી અને પગ તરીએ દબાઈ દીધી.
મા આમા મા
લક્ષ્મીજીએ પ્રભુને પૂછ્યું કે પ્રભુ દબાયું શું પગ તરીએ? તો પ્રભુએ કીધું કે જો આ વસ્તુ દબાવત નહીં ને તો આખો સંસાર આપણો બેને કોઈ મોણત નથી.
ખરું મારી.
એ તમારા બધાના ઘેર શાંતિ હોય તો તમે કોઈ જગ્યાએ દેવી શક્તિ કે માતાજીની ભક્તિ કરો ના કરો?
આમાં નામાં ના
એટલે એ દાડે ભગવાને મારા નારાયણે શાંતિ કઈ દબાઈ? એમના જમણા પગના તળવે દબાઈ દીકરા.
આમાં
હે કે આજ પણ તમે મંદિરમાં જો ને, ગમે એવો ગુસ્સો હોય, ગમે એવો ઝઘડો થયો હોય, અને ખાલી પાંચ મિનિટ મંદિરમાં બેહો ને તો તમને પરમ શાંતિ મળે.
આમાં સાચી માં ખરું માં
હે ખાલી એકવાર ઇસ્તેમાલ કરજો, એકવાર ઉપયોગ કરી જોજો. જો ગમે એવો ગુસ્સો આવ્યો હોય કાં તો ગમે એવો ક્રોધ આવ્યો હોય, ઝઘડો થયો હોય, તો પાંચ દસ મિનિટ મંદિરમાં બેસી જાઓ ને તો આપોઆપ શાંતિ મળે, શાંતિનો અહેસાસ થાય અને તમારું મન ક્રોધિત હોય તો શાંત પડી જાય.
આમાં માં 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 સાચી વાત.
સાચું ખોટું?
ખરું
કેમ કે પરમાત્માના ચરણોની અંદર, દેવી શક્તિના ચરણોની અંદર શાંતિ બિરાજમાન છે.
ખરું મારી.
તીર્થો મંદિરો હું કામ બાંધવામાં આવ્યા? અરે યાત્રાએ જાતો વ્યક્તિ, દર્શને જાતો વ્યક્તિ મંદિરમાં જ્યારે પ્રવેશ કરે ને ત્યારે શાંતિનો અનુભવ થાય.
માં આમાં માં
કર્મશાળી બનજો, પુણ્યશાળી બનજો દીકરા.
માં
અરે કોઈ બી જગ્યાએ જતા હોય ને તો તમે જાતે જોતો, તમે જાતે વિચાર કરતા હશો કે શું માતાજી કર્મ કરવાથી, પુણ્ય કરવાથી શું સારું બને ખરા?
મારી આમાં માં
એક વાર વિચાર કરજો કે જ્યારે પટેલ કોઈ બી મોટું સાનિધ્ય હોય, કોઈ બી જબરો માતાજીનો મેળો ભરાતો હોય ને, સમજો કે અંબાજી જતા હોય, ભાદરવી પૂનમનો મેળો આવતો હોય ને, તો વચ્ચે કેટલાય કેમ્પ નંખાતા હોય, એ ભૂખ્યાને રોટલી જમાડતા હોય અને કરોડો માણસો લાખો રૂપિયાની, એ લાખો રૂપિયાનું ખવડાવતા હોય.
આમાં આમારી આમાં આમારી આમાં ખરું મારી. સાચી વાત. આમાં ખરું મારી. સાચું મારી.
એમના કંઈક તો થતું હશે, કંઈક તો ફળ મળતું હશે ને, એમને એમ કોઈ કરે?
મળતું હોય માં ના કરે માં.
એ હવે તમને ઘેર પાંચ રૂપિયાનું કોકને ખવડાવવું હોય ને તો તમે જાતે વિચાર કરો. એ તો એ લોકો તો જયારે કદાચ પગયાત્રાળુ જતા હોય, ચાલતા જતા હોય, હરતા ફરતા જતા હોય ને, તેમને બોલાવી બોલાવીને ઢહેડી ઢહેડીને ખવડાવતા હોય, ખાધા વગર જતા નહીં, હાથ પગ ઝાલીને લઈ જાય અંદર.
આમાં ખરું મારી. સાચી વાત. સાચું માં.
એ અને એમાં પછી પૂરી ડીશ જમાડે.
આમાં
એ એમાં કદાચ વાત વાતનું ફ્રૂટ હોય પટેલ, એમને કંઈક તો ફળ થતું હશે, એમને કંઈક તો મળતું હશે ને, તારે આવું કર્મ કમાતા હશે દીકરા.
આમાં માં આમાં ખરું માં.
એટલે હું એ જ વાત કહેવા જાઉં કે કર્મ અને ભક્તિ સૌથી ઊંચું સ્થાન છે દીકરા.
માં માં
જેના કર્મ નબળા અને જેના કર્મ નબળા હશે ને એના ઘરમાં દીવાનું ક્યારે અજવાળું નહીં હોય, અને જેના કર્મ ચડિયાતા હશે એના ઘેર દીવાનું અજવાળી હોના કરતા વધારે ચમક હશે દીવામાં.
આમાં સાચી વાત. આમાં
આવું મારું માતાનું કહેવું છે દીકરા.
આમાં ખરું.
હે ભલે રામ.
રામ રામ.